નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. અત્યાર સુધીના પડે પડના અપડેટ સાથે હું જાગૃતિ. રાજ્યમાં કમોસમી વરસાદ જે પ્રકારે વરસ્યો અને હજુ પણ આગામી 4 દિવસ વરસાદની આગાહી છે. ભર ઉનાળે આફતના વરસાદે 3 લોકોના જીવ લીધા છે, 40થી વધુ પશુના મૃત્યુ પણ થયા છે. તો વળી 270 જેટલા ગ્રામ્ય વિસ્તારમાં વીજળી ગુલ થયાના અહેવાલ મળી રહ્યા છે. છેલ્લા 24 કલાકમાં 114 જેટલા તાલુકામાં કમોસમી વરસાદ ખાબક્યો. રાજ્યમાં જો કે હજુ પણ 4 દિવસ કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો બપોરના 1 વાગ્યા સુધીમાં 13 જેટલા તાલુકામાં વરસાદ પડશે. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી વિઘ્ન છે. તો વળી કેટલાક જિલ્લામાં આંધી સાથે વરસાદ નોંધાઈ શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વળી ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ માટે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. નોર્થ વેસ્ટ મધ્યપ્રદેશ પર સાયક્લોનિક સર્ક્યુલેશન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર સર્જાઈ છે, જેના કારણે જ તેની સીધી અસર ગુજરાત પર વર્તાઈ રહી છે. ગુજરાતમાં કમોસમી વરસાદી માહોલ.
આજની તારીખે 14 તારીખ અને આવતીકાલે 15 તારીખ એમ 2 દિવસ સુધી હજી વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. 16 તારીખે પણ વરસાદો છે એ છૂટાછવાયા જોવા મળશે, પણ 16 તારીખથી તીવ્રતા ઘટશે. મુખ્યત્વે જોવા જઈએ તો આજે જે મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો છે, જેમાં ડાંગ, વલસાડ, વાપી હોય, નવસારી છે અથવા તો સુરત જેવા વિસ્તારો છે, રાજપીપળા અને જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છોટાઉદેપુર અને દાહોદ જેવા વિસ્તારો છે, આ તમામ જે વિસ્તારો છે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર, એ વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતામાં આજે બપોર બાદથી ઘટાડો થશે. અને હવે જે તીવ્રતા આવનારા 2 દિવસ છે જે સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત આ વિસ્તારોમાં વધારે જોવા મળશે.